जिंदगी न गाती है न गुनगुनाती है, चुपके से आती है और चली जाती, इसलिए મજા કરીએ. ત્રણ ફ્રેન્ડ હતા.
સામે એક પડેલી છે, પેલી વ્હાઈટ આપણી, બ્લેક, બ્લુ બધી આપણી જ છે.
એ ત્રણે ત્રણ ફ્રેન્ડ ફરવા ગયા. ફરવા ગઈને રહેવાનું એક ઠેકાણું કર્યું. પછી વિચાર કર્યો કે આપણે શું કરીએ? તો કે કંઈક બનાવીને ખાઈએ. એટલે ત્રણની ત્રણની સંમતિ થઈ કે શું બનાવવું છે? તો કે દૂધ પાક ખાવો છે. એટલે ત્રણે ત્રણ લાગી ગયા અને દૂધ પાક બનાવ્યો. એટલો મસ્ત દૂધ પાક થયેલો કે સુગંધથી જ બધા કે હું ખાવાનો, હું ખાવાનો. એટલે એકે એમ કીધું કે સ્ટોપ, કોઈએ ખાવાનું નથી. એક શરત છે, જેને હારામાં હારું સપનું આવે તે આ દૂધપાક ખાય. સુઈ જાઓ પહેલા. એટલે ત્રણે ત્રણ સુઈ ગયા. સુઈ ગયા અને પછી ઉઠ્યા તો બધાને પૂછ્યું કે તને સપનું શું આવ્યું? પેલી મને એમ કીધું કે મને તો ભગવાને હિમાલય પર બોલાવ્યો અને ત્યાં મને દર્શન દીધા, હું તો ધન્ય ધન્ય થઈ ગયો. બીજાને પૂછ્યું કે તને શું સપનું આવ્યું? તો કે હું તો અંબાજી ગયેલો, ત્યાં અંબા માતા મને પ્રસન્ન થયા અને જેની સાથે મેં ગરબા ગાયા. પછી ત્રીજાને પૂછ્યું કે તને શું સપનું આવ્યું? તો કે મને કે હનુમાનજી સપનામાં આવ્યા અને પછી મને કીધું ચાલ ઉભો થા, દૂધ પાક ખાઈ જા. એટલે હું દૂધ પાક ખાઈ ગયો. એટલે સપનાની વેલ્યુ છે. તમે બી સપના સારા બનાવો અને આગળ વધો અને એવું સપનું લાવો કે તમારે ભાગે બધું આવે.
Nice. Yeah. <laughs>